જય શ્રી કૃષ્ણ. આજનું મારું ટિફિન છે ખાટા મગ ભાત.
પલાળેલા મગ, એના પ્રમાણસર મીઠું, એના પ્રમાણસર હળદર, બધું નાખી અને આપણે કુકર કરી દઈશું બંધ. પછી આપણે આમાં ભાત લઈશું. ચોખા લીધા છે. આ ભાતને આપણે હવે રાંધવા મૂકી દઈશું ધોઈ. આ ભાત થઈ ગયા છે હવે સરસ મજાના. આ છાશ લીધી છે આપણે. છાશની અંદર આપણે બે ચમચી લઈશું ચણાનો લોટ, એમાં નાખશું પાણી અને પછી આપણે એને આ રીતના મિક્સ કરી દઈશું.
આપણે આ વઘાર મૂકી દીધો છે. એમાં તેલ મૂક્યું છે, જીરું નાખ્યું, તમાલપત્ર, મરચાં, લસણની પેસ્ટ, આ બધું નાખી દીધું છે. લીમડાના પાન, વઘાર કરી દીધો છે આપણે. આપણે એમાં ગોળ નાખશું, પછી એને હલાવી દઈશું અને પછી આપણે એમાં મગ નાખી દઈશું. પછી બધું થોડીવાર આપણે એને ઉકળવા દઈશું.
ઉકાળીને સાઈડમાં મૂકી દઈશું. પછી આપણે ઘી લઈશું, ઘીને ગરમ થવા દઈશું. એમાં આપણે લાલ કાશ્મીરી મરચું નાખવાનું છે તરી માટે, વઘાર માટે. આપણે મગ ઉપર આ મરચાંનો વઘાર નાખવાનો છે, કાશ્મીરી લાલ મરચાંના. એટલે આપણે વઘારમાં ઘી લીધું છે, આમાં તેલ લેવાનું નથી. એટલે ઘી બરાબર હવે ગરમ થઈ જવા આવ્યું છે. હવે આપણે આમાં કાશ્મીરી લાલ મરચું નાખશું અને મગ ઉપર આ મસાલો રેડીશું. આ લાલ મરચાંની તરી છે, આપણે આના ઉપર મગ ઉપર નાખીશું. તો આ છે મારું આજનું ટિફિન, ખાટા મગ, તરીવાળા મગ અને ભાત. તો રોજ રસોઈમાં શું બનાવવું, ટિફિનમાં શું બનાવવું, તો તમને રોજ ટિફિનમાં શું બનાવવું એના માટેની રોજે રોજ તમને માહિતી મળશે. તો મારા વીડિયો જોવાનું ભૂલશો નહીં. ખાટા મગ તરીવાળા અને ભાત આજનું ટિફિન, રોજે રોજનું ટિફિન.